નમસ્તે. નગરશેઠને ત્યાં વારાફરતી દરોડા કેમ પાડ્યા? અકબર બિરબલની એક નાની વાર્તા. એક વખત બાદશાહ અકબરે બિરબલને કહ્યું, બીરબલ, આપણો શાહી ખજાનો ધીમે ધીમે ઓછો થઈ રહ્યો છે. આવક મર્યાદિત છે અને ખર્ચા વધતા જાય છે. પ્રજા પર વધુ કર નાખી શકાય નહીં અને પ્રજા કલ્યાણના ખર્ચ પર કાપ પણ મૂકી શકાય તેમ નથી. મને કોઈ રસ્તો બતાવ જેથી શાહી ખજાનાની ઘટ ભરપાઈ કરી શકાય. બિરબલે કહ્યું, જહાંપનાહ, એક રસ્તો છે. આપ નગરશેઠને ત્યાં દરોડો પાડો, એમની પાસે ઘણી સંપત્તિ છે. અકબરે બિરબલની સલાહ મુજબ નગરશેઠને ત્યાં દરોડો પાડ્યો. દરોડામાં કરોડોની બેનામી સંપત્તિ હાથ લાગી. બાદશાહને પણ આશ્ચર્ય થયું કે નગરશેઠે આટલી સંપત્તિ કેવી રીતે ભેગી કરી હશે. નગરશેઠને આ બાબતે પૂછ્યું એટલે નગરશેઠે કહ્યું, જહાંપનાહ, રાજ્યમાં જેટલા કામો ચાલે છે એ બધા જ કામોના કોન્ટ્રાક્ટમાં મારું કમિશન છે. આ બધી બેનામી સંપત્તિ એ કમિશનની કમાણીમાંથી ભેગી થયેલી છે. અકબરને ખૂબ ગુસ્સો આવ્યો. નગરશેઠની બધી જ સંપત્તિ જપ્ત કરી દીધી. નગરશેઠ હવે રસ્તા પર આવી ગયા. બાદશાહને આજીજી કરવા લાગ્યા તો બાદશાહે દયા ખાઈને નગરશેઠને ઘોડાઓના તબેલામાં ઘોડાની લાદ ઉપાડવાની નોકરીમાં રાખી દીધા. કેટલાક વર્ષો પછી રાજ્યમાં દુકાળ પડ્યો. શાહી ખજાનાનું તળિયું દેખાવા લાગ્યું એટલે અકબરે ફરીથી બિરબલને યાદ કર્યો. બિરબલે કહ્યું, નગરશેઠને ત્યાં દરોડો પાડો. વાત સાંભળીને અકબર ખડખડાટ હસી પડ્યા. અકબરે કહ્યું, અલ્યા બીરબલ, હવે એ ક્યાં નગરશેઠ છે? એ તો તબેલામાં ઘોડાની લાદો ઉપાડવાનું કામ કરે છે. એની પાસે વળી શું સંપત્તિ હોય? બિરબલે કહ્યું, નામદાર, આપ તપાસ તો કરાવો. અકબરે તપાસ કરાવી તો નગરશેઠ પાસેથી બહુ મોટી સંપત્તિ મળી આવી. બાદશાહને આશ્ચર્ય થયું કે આ માણસે આટલી બધી સંપત્તિ કેવી રીતે ભેગી કરી હશે? અકબરે જ્યારે પૂછ્યું ત્યારે નગરશેઠે કહ્યું, ઘોડાનું ધ્યાન રાખનારા ઘોડાને ખાવાનું પૂરું આપતા નહોતા એની મને ખબર પડી એટલે મેં એમને કહ્યું કે જો તમે મને આમાં ભાગ નહીં આપો તો હું બાદશાહને બધી વાત કરી દઈશ. બસ, પછી તો ત્યાં આપણું કમિશન ચાલુ થઈ ગયું. આ બધી સંપત્તિ એ કમિશનની કમાણીમાંથી ભેગી થયેલી છે.
અકબરને ખૂબ ગુસ્સો આવ્યો. બધી જ સંપત્તિ લઈ લીધી અને હવે નગરશેઠને દરિયાના મોજા ગણવાનું કામ સોંપ્યું, જેથી નગરશેઠ બીજાને હેરાન કરીને કોઈ સંપત્તિ ભેગી ન કરી શકે. થોડા વર્ષો પછી બાજુના રાજ્ય સાથે યુદ્ધ થયું એટલે ખજાનો ખાલી થવા લાગ્યો. ફરીથી બિરબલને બોલાવ્યો અને અકબર કંઈ પૂછે એ પહેલા જ બિરબલે કહ્યું, જહાંપનાહ, નગર શેઠને ત્યાં દરોડો પાડો. અકબરને પૂરો વિશ્વાસ હતો કે આ વખતે નગર શેઠ પાસેથી કંઈ જ નહીં મળે. દરોડો પાડ્યો તો બહુ મોટી સંપત્તિ મળી આવી. આ વખતે તો સૌથી વધુ સંપત્તિ હતી. બાદશાહે નગરશેઠને પૂછ્યું, નગરશેઠ, આટલી સંપત્તિ કેવી રીતે ભેગી કરી? નગરશેઠે કહ્યું, નામદાર, આપે મને દરિયાના મોજા ગણવાનો જે હુકમ આપેલો એ હુકમના આધારે જ હું આટલી સંપત્તિ કમાયો છું. માલ સામાન ભરીને જે વહાણો કિનારા પર આવતા એ બધા વહાણોને દૂર જ અટકાવી દેતો. આપનો હુકમ બતાવીને કહેતો કે બાદશાહે મને મોજા ગણવાનું કામ સોંપ્યું છે અને તમારા વહાણને કારણે મોજા ગણવામાં અડચણ થાય છે, માટે વહાણ કિનારા પર લાવવાનું નથી. છેવટે કંટાળીને મને અમુક રકમ આપે તો જ વહાણને કિનારે આવવાની મંજૂરી આપતો. આવી રીતે કમાણી વધતી ગઈ અને મોટી સંપત્તિ ભેગી થઈ. બાદશાહ અકબર ફાટી આંખે નગર શેઠ સામે જોઈ રહ્યા. બીરબલ મૂછમાં હસી રહ્યો હતો. મિત્રો, આવા કેટલાય નગરશેઠો આજે પણ જીવે છે. સરકાર ગમે એટલા ગાળિયા કસે પણ પોતાના રસ્તાઓ કરી જ લે છે. ધન્યવાદ.